હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયાડ ખાતે, કેમ કે અત્યારે થાય છે અહીંયા લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં રોજની જેમ, બરોબર? આ અડધી લાઈન પૂરી થઈ ગઈ છે અને સામેથી લાઈન ચાલુ થઈ ગઈ, સામે સુધી પહોંચી છે. મિત્રો, આજે વાર છે મિત્રો આજે વાર છે શુક્રવાર, તારીખ છે નવ એક બે હજાર ને છવ્વીસ, બરોબર? અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો સાત હજાર થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે તમે ખાલી સફેદ ડુંગળીનો વીડિયો મૂકો, બરાબર, લાલનો જોઈન્ટ કરો. તો આજે મેં કીધું એ પણ ટ્રાય કરેલી છે. તો આ વીડિયો ખાલી સફેદ ડુંગળીનો થવાનો છે, બરોબર ને? કેવા રહેશે બજાર, આપણે રોજની જેમ હરાજીમાં જઈ એકડે એકથી બધા વકલની તમને માહિતી આપવાનો છો. કેવા રહેશે નીચા, ઊંચા, મીડિયમ માલ પ્રમાણે કેવા રહેશે બજાર. વીડિયો માઇન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો એક ખાસ રિક્વેસ્ટ છે, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાલ કલરનું બટન દેખાતો છે. અને આ જ વીડિયો તમે ફેસબુકની અંદર જોઈ રહ્યા છો તો પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ બંનેમાં મળે છે. તો વીડિયો પૂરો જોજો, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને સાચી માહિતી માલ પ્રમાણે મળી રહે, કેવા માલ પ્રમાણે કેવો ભાવ આવે છે, બરોબર? તો ચાલો જઈએ સિવાય હરાજીમાં, બહુ જાજુ નથી કહેતો અને કેવા રહેશે બજાર ભાવ તમને એકડે એકથી બધા વકલની માહિતી આપતો જાઓ. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી.
સત્તાવન થેલી હાલો ભાઈ.
ઉપર નીકળતો બાણું નાખેલો ભાવલો છે કે નહીં?
હાલો ભાઈ, સુપર માલ છે.
પમદી મારે આમ જોવાઈ ગયું, પણ તદી બીડીઓ બન્યો બાણું નાખ.
સત્તાવન થેલી છે. હાલો ભાઈ,
પછી મેં હાલ જોઈ લો, કઈ આવ્યું હોય, કાંઈ નથી.
હાલો ભાઈ, સારું છે. એક થેલી આવી જાવ છે. હાલો ભાઈ, સારું છે. એક મિનિટ, એક થેલી આવી જાવ. એક મિનિટ આવી જાવ.
તો બોલતો જ નથી પણ. અરે મેં પચાસ થી નથી બોલતો. આ ભાઈ, આ કોણ બોલતો હતું?
મેં પંચાવન થી ના પાડી.
પણ હું તો પચાસ થી હતો જ નહીં સાહેબ.
રિપીટ ડિમાન્ડ મુકાણી છે મિત્રો.
ઉભા રહ્યો ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો. નવ રૂપિયાનો ફેર છે, ઉભા રહ્યો એક મિનિટ. એમનો ફેર આવે.
ઝડપી નાખી દીધા
બે મિનિટ આપવું પડે ને તો. હા બસ,
માલ ફેર નીકળે
માલ ફેર પણ માલ ફેર નીકળવાની ક્યાં ના છે આપણે? ખમો બે મિનિટ ભાઈ. હાલો ભાઈ, માલ હારો છે. હાલો ભાઈ, હાલે ભાઈ, જઈ હાલ.
ત્રણસો ચોપન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને ચોપન રૂપિયા મીડિયમ માલ છે, થોડુંક નાનું છે આમાં, બરોબર જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. આવું ડાગા ડુગી વાળું છે. ત્રણસો ને ચોપન રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે મિત્રો. આવું થોડું ખરાબ આવ્યું ને એટલે રિપીટ ડિમાન્ડ મુકાણી હતી, બરોબર.
બસો ને ત્યાંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. બસો ને ત્યાંસી રૂપિયા વીસ કિલોનો ભાવ જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે, ક્વોલિટી છે. બસો ને ત્યાંસી રૂપિયા ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ઝીણો માલ જોવા મળી રહ્યો છે.
કેટલી છે?
બસો નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. કાળાશવાળો જોવા મળી રહ્યું છે, બસો ને નેવું રૂપિયા. બરોબર, આવો રીતનો મીડિયમ માલ છે.
આનું તો કરી નાખો. હાલો પેલા હસ્તો કરી નાખો.
ચાલો આવી જાય ડિમાન્ડ ભાઈ.
આનું તો કરી નાખો પેલા.
એક જ એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંશી એકાશી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ઓલું કે બસો ત્રાસી.
હાલો બા, હાલો ઉપર સારું છે.
ત્રણ વાર
બસો ને ત્યાંસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો.
બોલો તો ખરા યાર.
બસો ત્યાસી રૂપિયા,
બસો ત્રણ બસો બસો રૂપિયા ઓલું બસો બસો એક રાખો એક બે ત્રણ ચાર પાંચ બસો ને પાંચ રૂપિયા ઓલું બસો પાંચ
બસો પાંચ રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો માલ છે, બસો ને પાંચ રૂપિયા વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા.
ફૂલ પાવર વાળી. પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બસો બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી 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 ત્રણ વાર એમ કે
હાલો બાલો. નહીં નહીં, એક મિનિટ ચાલુ કરો. હાલો ભાઈ, કેટલા
બઠિયો બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બસો ને અઠ્યાસી રૂપિયા, થોડુંક કાળું જોવા મળી રહ્યું છે.
માલ છે, એકદમ નંબર માલ
બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ. હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ ચેનલમાં તમને સાચી અને માહિતી મળે છે.
ઉપર ગુલટો, ફૂટવડાનો ગુલટો માલ છે, માલ. એક મિનિટ બરે જો, એક થેલી લાવો જી. અઠ્યાવી અઠ્યાવી ઠેલી છે સુપર.
ઉપર ચલો ચલો ખાલી
હાલી હાલી, મઠડી છે, મઠડી
ત્રણસો ના દસ અગિયાર અગિયાર ત્રણસો બાર તેર ચૌદ પંદર સોળ
ફૂટવડાનું છે, ફૂટવડાનું એકદમ ગોળ ઢળી.
નાકે છે
ત્રણસો ને સોળ રૂપિયા હો ભાઈ. ઓલું વેચવાનું ઉધડામાં.
ત્રણસો સોળ રૂપિયા આવ્યા છે ભાઈ, જોઈ શકો છો.
બોલો બોલો લાલજીભાઈ,
ખુટવડાની દડી છે, બરોબર, બદલો જોઈ શકો છો.
બોલો.
ત્રણસો ને સોળ રૂપિયા ભાવમાં આવી રીતની થોડી ક્વોલિટી જોવા મળી છે, ડાગા ડુગાવાળી.
હા, બધું થઈ જાય, ચિંતા કરો માં.
ત્રણસો સોળ ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
બસો છે હો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બસો પંદર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બસો છત્રીસ ત્રણ વાર બે
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. બસો ને છત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. બસો ને છત્રીસ રૂપિયા આવી રીતના કંઈક માલ છે.
નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બોલો કે બસો ને એકાણું એકાણું રૂપિયા બોલો બસો એકાણું ભાઈ બસો એકાણું
ઉભા ઉભા, ઓછા પૈસા થાય છે.
એ ભાઈ, થોડુંક આગું છે.
ઉભા, સારું છે ભાઈ.
ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા દાદા
સાહેબ, એક થેલી જોઈ લે, એક થેલી.
ઓલી ચોપન
બસો ને છન્નું રૂપિયા બોલો છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક એક બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બોલો કે ત્રણસો ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલો કે ત્રણસો નવ
સારું રહે સાહેબ.
સારું છે ભાઈ.
દસ દસ ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ ચૌદ
દાદા, સારું છે. લાવો એક થેલી લાવો.
એક થેલી જોઈ લે, એક થેલી.
ત્રણસો પંદર ત્રણસો પંદર.
ત્રણસો પંદર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને પંદર સાઇઝમાં છે, બરોબર. માલ પર થોડોક ડાગા ડોગીવાળો જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. ઓછું છે બહુ માઇનર. ત્રણસો ને પંદર રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યા છે. મીડિયમ પણ માલ જોવા મળી રહ્યો છે. ત્રણ પંદર.
આપણે જોઈ લો માલ એમાં ભલા મને એને બહુ
અલીભાઈ, તમે ઉતાવળ
બસો અગિયાર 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 આપણા પાકા.
હા ભાઈ, તમે
ઘડીક તો ખમાયલા ભાઈ, ઘડીક તો લેવા ગયો માલ લઈ લઈ તમ તારે કાંઈ એમ.
એ ભાઈ હાથ ફારી માંડી તો આપી ગયો.
હા, એમ બરાબર છે. હાલો ને ભાઈ,
એ ખોલે ક્યાં પંદર કરી નાખો નહીં તમ તારે. ખોલી દેવા દે. બસો ને પંદર રૂપિયા બોલો,
સોળ
હા હા, એકવી એકવી એકવી,
પંદર સોળ સોળ રૂપિયા, એકવીસ, બાવીસ,
બાવીસ
પચીસ પચીસ,
પચીસ, એકત્રીસ,
એકત્રીસ
પાંત્રીસ,
પાંત્રીસ, એકતાલીસ,
એકતાલીસ
પિસ્તાલીસ.
પિસ્તાલીસ, એકાવન, બસો ને એકાવન રૂપિયા બોલો, બસો
એકાવન.
એક થેલો જોઈ લે, એક થેલો.
એકાવન,
એ જવા ગયો વાહન, એ બધો વાહન હલકો છે.
સારું સારું કઢાય ને.
એકાવન રૂપિયા બોલો, બસો ને એકાવન.
બસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ફાડાનો માલ છે, બસો ને એકાવન રૂપિયા, જોઈ શકો છો. આવી રીતનો કાંક માલ છે, એ પ્રમાણે ભાવ છે બસો એકાવન.
હાલો હાલો, પછી ફોન કરું.
સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ત્રણસો અઢાર,
આ પછી ફોન કરું હવે.
ત્રણસો ને અઢાર રૂપિયા બોલો, ત્રણસો અઢાર, અઢાર રૂપિયા, ત્રણસો અઢાર,
ત્રણસો અઢાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, સાઇઝવાળો માલ છે, પણ થોડોક ડાગા ડોગી જોવા મળી રહી છે, જોઈ શકો છો. ત્રણસો ને અઢાર રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વીડિયો ફેસબુકમાં જોતા હોય તો આ પેજને પણ ફોલો કરી નાખજો. બસો પંચ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો કંઈક માલ છે, થોડુંક ડાગડુગ જોવા મળી રહ્યું છે. બસો ને પંચ્યાસી રૂપિયા ભાવ જોવા મળે.
નેવું રૂપિયા બોલો, બસો વીસ,
બસો વીસ મિત્રો, આ માલના બસો વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે.
નંદ કિશોર ને
બસો ને વીસ રૂપિયા ભાવ વીસ કિલોના મહુવા માર્કેટિંગ યાર્ડમાં. બસો ને નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો સાઇઝવાળો માલ છે, ડાગાડુગી થોડીક જોવા મળી રહી છે, લીલાશ ઉપર જોઈ શકો છો. સાહેબ, બસો ને વીસ નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે માલ પ્રમાણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, જોઈ શકો છો. શું શું વડીલ ભાવ?
બસો નેવ્યાસી.
બસો નેવ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. માલ બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મીડિયમ ક્વોલિટી માલ છે, થોડુંક ડાગાડુગી જોવા મળી રહી છે. બસો ને નેવ્યાસી. બસો ને છ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. થોડુંક ડાગાડુગી વાળી માલ જોવા મળી રહ્યો છે, સાઇઝવાળો માલ છે, બરાબર. બસો ને છ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે માલ પ્રમાણે.
ત્રાણું, ત્રાણું રૂપિયા બોલો, ચોરાણું, ચોરાણું રૂપિયા બોલો, પંચાણું તો માલ તો બોલે છે.
ચોરાણું માલ બોલે ને
પંચાણું રૂપિયા બોલો, બસો ને પંચાણું રૂપિયા બોલો, પંચા પંચાણું, છન્નું, છન્નું રૂપિયા,
એક વાર છન્નું કરો. સારું છે સાહેબ.
છન્નું,
હાલો અહીંયા હાલો.
સફેદ માલ.
નથી આવતા હવે કેમ?
કઈ નહીં આવતું ભાઈ.
એ ભાઈ જયસુખભાઈ
બસો ને છન્નું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં થોડોક સાઇઝ વાળો પણ માલ છે, જોઈ શકો છો, બરાબર. અને મીડિયમ ક્વોલિટી પણ માલ જોવા મળી રહ્યો છે. બસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો, બરાબર. સારો છે બદલો, ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં બદલો ક્વોલિટી. મિત્રો બસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો તમે. મીડિયમ માલમાં બસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે કા.
કેટલા છે?
બસો ને છપ્પન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો થોડોક માલ છે, બસો ને છપ્પન રૂપિયા મહુવા માર્કેટિંગ.
પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, બસો સાઠ, ત્રણ
બસો ને સાઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. ફાડાવાળો માલ છે, જોઈ શકો છો. બસો ને સાઠ ફાડાવાળો માલ છે, બસો ને સાઠ. આવી રીતની ક્વોલિટી છે. પીળા સુપર માલ પ્રમાણે ભાવ છે બસો ને સાઠ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ. હવે મિત્રો આ ભાગ વન હતો, બરોબર, લાલ અને સફેદ ડુંગળીનો. ભાગ ટુ વીડિયો કહેવાય કે જોઈએ, સાડા બાર પછી પોસિબલ હશે તો બનાવું છું, બરોબર. અધરવાઇઝ મારે કામ આવી ગયું છે, જોઈએ. ચાલો આ છેલ્લો વકલ બતાવી દઈએ. બસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો માલ છે, થોડુંક ઉગાવાળું છે. બસો પાસઠ રૂપિયા ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ. ત્રણસો ચુમ્માલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. માલ પ્રમાણે સાઇઝવાળો માલ છે, મીડિયમ ક્વોલિટી પણ છે, જોઈ શકો છો. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડ. ત્રણસો ત્રેસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે, ગ્રેડિંગ વાળો છે, સાઇઝ વાળો છે. ત્રણસો ને ત્રેસઠ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ, બરોબર. આવી રીતનું પણ થોડી ક્વોલિટી જોવા મળી રહી છે. મીડિયમ માલ પણ માઇનર છે, બહુ છે નહીં માલ. ત્રણસો ને ત્રેસઠ માલ છે સુપર. જોઈએ શું ભાવ આવે.
અરે ભાઈ તેત્રીસ ચલીએ ભાવેશભાઈ.
વાહ દાદા વાહ.
ડાબા ડાબા ભાવેશભાઈ.
ત્રણસો બસો ને નેવું તો છે તમારા કારખાના. એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પચાસ, નવ્વાણું, નવ્વાણું રૂપિયા બોલો. ત્રણસો, ત્રણસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા બોલો. ત્રણસો છવ્વીસ ફારૂકમાં જેવું તો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા બોલો.
એ સુપર માલ છે, સુપર છે દાદા.
ત્રણસો ઓગણત્રીસ, આ ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ત્રણસો ને સુડતાલીસ, અડતાલીસ, પચાસ.
એક એક ચલી એ સાઈઝ વાળું છે. જય ભવાની.
પણ તમારે પાંચ નાખવાના હોય નાખી દો. ઓગણપચાસ હજાર ત્રણસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ત્રણસો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ત્રણસો પાંસઠ.
આખી જો ને એક એક થેલી લાવો. એક એક થેલી. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, સુપર માલ છે, ગ્રેડિંગ વાળો છે, બરાબર, લાઇટિંગ વાળો છે. ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતની આ ક્વોલિટી છે. આમાં મીડિયમ પણ માલ છે, જોવા મળી રહ્યો છે. જો તમને બતાવું આવી રીતનો ઉલટા ટાઈપ, બરાબર. ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, બરાબર. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે મહુવા ઓનિયન રેટને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
ત્રણસો પાસઠ.